જય જવાન, જય કિસાન, જય જવાન, જય.
Junagadh શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા TPscheme જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોની 40% જમીન કપાત થઈ રહી છે અને તે જમીનને વિકાસ કરવા માટે ખેડૂતોએ જ બેટરમેન્ટ ચાર્જ ચૂકવવાનો થાય છે. આ મુદ્દે છેલ્લા ઘણા સમયથી જૂનાગઢમાં ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે. અવારનવાર આંદોલન થાય ત્યારે તંત્ર દ્વારા ખાતરી આપવામાં આવે અને બાદમાં આંદોલન સમેટાઈ જતું હતું. જોકે ખેડૂતોએ Junagadh JUDA કચેરી ખાતે ધરણા શરૂ કરતા તંત્રના અધિકારીઓ સાથે ભારતીય કિસાન સંઘના આગેવાનોની બેઠક યોજાઈ હતી, જેમાં કિસાન સંઘની માંગણી મુજબ ખેડૂતો જે વાંધા રજૂ કરે તેને ઓનલાઈન કરવા JUDA કચેરીએ સહમતિ દર્શાવી છે. મોટી સંખ્યામાં ખેડૂતોના વાંધા રજૂ થયા બાદ તેની મુખ્યમંત્રીને સત્તાવાર જાણ કરી TPscheme રદ કરવાની માંગ કરાશે.
ઘણા લાંબા સમયથી આ ટીપી યોજના જુનાગઢની અંદર રદ કરવા માટે BharatiyaKisanSangh ધરણા ઉપર છે. આજે આ રાજ્યના મુખ્યમંત્રીએ એક લેટર લખેલ હતો કે ભારતીય કિસાન સંઘની જે રજૂઆત છે એ ઓનલાઈન છે, એ ઓનલાઈન ડેટામાં જુડાની કચેરી દ્વારા એના જવાબ ઓનલાઈન કરવા માટેની અમારી રજૂઆત હતી. આજે કારોબારીના મુખ્ય અધિકારીએ આ વાત અમારી સ્વીકારી છે અને ઓનલાઈન ડેટા કરવાની વાત ગ્રાહ્ય રાખી છે. અને અમે કીધું છે કે ભાઈ, આજે આ પત્ર જે છે એની અંદર જે કંઈ અમારી માહિતી છે, ઓનલાઈન ડેટા શીખે એટલે તમામ પત્રનો જવાબ અમને આપવાના છે અને અમને જવાબ મળ્યા પછી જ અમે અહીં ધરણા પૂરા કરશું, ત્યાં સુધી અમે અહીં બેઠા છીએ. એટલે અધિકારીશ્રીએ ભારતીય કિસાન સંઘની વાત ગ્રાહ્ય રાખી છે અને આજે આ માનો નહીં કે આ જે ઓનલાઈન ડેટા મુખ્યમંત્રી કાર્યાલયને મોકલવામાં આવશે અને ત્યારબાદ આ ટીપી જે સ્કીમ છે એમાં ખેડૂતોની જે રજૂઆત છે એને સરકારમાં ધ્યાનમાં લેવા માટે અમારે પણ ત્યાં બેઠક થશે. એટલે હવે આ ટીપી રદ થશે એવી અમને ખાતરી અહીંથી મળી છે.